નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે 37 પોઈન્ટ ઘટીને 26,139 બંધ આવ્યો છે. સ્ટોકમાં આજે JBM ઓટોમાં 10.70%ની તેજી રહી છે. સ્ટોક 640 રૂપિયા બંધ આવ્યો છે. હિન્દુસ્તાન કોપર 7% પ્લસમાં રહી 435 રૂપિયા બંધ આવ્યો છે. આજે હિન્દુસ્તાન કોપર 5 દિવસમાં 17.5% ચાલ્યો છે અને એક મહિનામાં 38.83% પ્લસ ગયો છે. શીશ ઇન્ડસ્ટ્રીઝમાં પણ આજે 5%ની અપર સર્કિટ રહી હતી. ગોલ્ડ ETF આજે ફ્લેટ રહ્યા છે. સિલ્વર ETFમાં 3.5%ની તેજી આજે રહી છે. 2025નું વર્ષ સિલ્વર માટે વધારે સારું રહ્યું છે, જેણે સોનાની તેજીને પણ ઝાંખી પાડી દીધી છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Olectra Greentech Limited. Electric bus બનાવતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 524 કરોડ હતું, તે ત્યાંથી વધીને 657 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 48 કરોડથી વધી 49 કરોડ થયો છે, જે આજથી 3 મહિના પહેલાં 26 કરોડ હતો. Year to year net profit જોઈએ તો 35 કરોડથી 67 કરોડ, ત્યાંથી 79 કરોડ, ત્યાંથી 139 કરોડ થઈ અને 143 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 56% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 45% છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 38% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 366 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1090 કરોડનું છે. માર્કેટ કેપ 10,266 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1250 રૂપિયા છે. 52 વીક હાઈ 1714 રૂપિયા ગયેલો છે. પી રેશિયો 71 છે. ROCE 20% છે. ROE 14% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 50.02% છે. FIIનું હોલ્ડિંગ 7.04% છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 0.70% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 42.25% છે. કંપની પ્રોફિટેબલ છે.
આગળની કંપની છે Allied Blenders And Distillers Limited. English દારૂ બનાવતી તથા વેપાર કરતી આ કંપનીનું ફંડામેન્ટલ જો જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 868 કરોડ હતું, તે ત્યાંથી વધીને 990 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 48 કરોડથી વધી 63 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 401% છે. ટીટીએમ 360% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 9% છે અને ટીટીએમ 16% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 793 કરોડ છે, રિઝર્વ 357 કરોડ છે. રિઝર્વની સરખામણીએ બોરોવિંગ વધારે કહી શકાય. માર્કેટ કેપ 17,394 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 621 રૂપિયા છે. 52 વીક હાઈ 720 રૂપિયા બનેલો છે. પી રેશિયો 68 છે. આરઓસીઈ 21% છે. આરઓઈ 20% છે. ડિવિડન્ડ yield 0.58% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 80.91% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 7% છે. ડીઆઈઆઈ 4.56% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 11.58% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, આવતીકાલે તારીખ 25 ડિસેમ્બર ક્રિસમસ નિમિત્તે માર્કેટ બંધ રહેશે, માર્કેટમાં રજા રહેશે. Fii માટે આ વેકેશન જેવો માહોલ કહી શકાય. આ દિવસોમાં Fii રજાના મૂડમાં હોવાથી ભારતીય શેર બજારમાં પણ વોલ્યુમ થોડું ઘટી જતું હોય છે. એફઆઈઆઈની ગેરહાજરી રહેતી હોય છે. આજે એફઆઈઆઈએ 1721 કરોડની વેચવાલી કરી છે અને ડીઆઈઆઈએ 2381 કરોડની ખરીદી કરી છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.